ખેડૂત મિત્રો, મગફળીના વાવેતર ઘણા બધા ખેડૂતોએ કર્યા છે અને નેવું ટકા ખેડૂતો હજી વરસાદની રાહ જોઈને બેઠા છે. આશા કરીએ જલ્દી વરસાદ થઈ. દોસ્તો, મગફળી ઉગવાની સાથે જ મગફળીના પીડાશના પ્રશ્ન આવે છે. ઘણા બધા કારણો છે. મોટા મોટા કારણો જોઈ લઈએ તો વર્ષમાં બે કે બેથી વધારે પાક લેવા, પાણીમાં ખારાશ, મતલબ પાણીનું ટીડીએસ છે હાઈએસ્ટ, આ બધા, છાણિયા ખાતરનો ઓછો ઉપયોગ કરવો, રાસાયણિક ખાતરોનો વધારે ઉપયોગ કરવો, આ બધા કારણોને કારણે જે મગફળી છે એમાં પીડાશ જોવા મળે છે. એમાં ખાસ લોહ તત્વની ખામી જણાઈ આવે છે. દોસ્તો, બે પાર્ટમાં છે. એક મહિનાથી ત્રીસ દિવસની મગફળી પીડાશ મારતી હોય તો એમાં ખાસ નાઇટ્રોજન અને લોહ બંનેની ખામી હોઈ શકે, તો એના માટે આ જોડી છે. આ છે એગ્રોમિન ગોલ્ડ અને આ છે એચરી વીસ વીસ વીસ. આ બંને જોડીનો સ્પ્રે કરવામાં આવે તો ખૂબ સરસ રિઝલ્ટ આવે છે. લાકડિયાના જયદેવસિંહે એનો ઉપયોગ કર્યો, એના ખૂબ સુંદર રિઝલ્ટ આવ્યું છે. દોસ્તો, ત્રીસ દિવસ પછીની જો પીડાશ હોય તો એમાં નાઇટ્રોજનની ખામી હોતી નથી, કારણ કે ત્રીસ દિવસ પછી મગફળી પોતે નાઇટ્રોજન બનાવવા માંડે છે. તો એમાં મોટાભાગે ફેરસની ખામી હોય છે અથવા બીજા અન્ય એલિમેન્ટની ખામી હોય છે. તો આપની સામે છે આ ફેરોમેક કરીને. આ ફેરોમેક છે એરિસ કંપનીનું છે અને એમાં ત્રણ તત્વો તમે જોઈ શકો, ફેરસ છે, સલ્ફર છે અને મેગ્નેશિયમ છે. તમારી મગફળીની પીડાશને દૂર કરશે. તો કોઈ પણ ખેડૂતોએ વિનંતી છે કે પીડાશની વખતે યુરિયા ખાતરનો બિલકુલ ઉપયોગ કરવો નહીં, કારણ કે યુરિયા ખાતર અને મગફળીની પીડાશને કોઈ લેવા દેવા નથી. નમસ્કાર.